નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વૃદ્ધ માતા પિતાને કાવડમાં બેસાડી યાત્રા કરાવનાર શ્રવણ તમામ દેશવાસીઓના હૃદયમાં અનોખું સ્થાન ધરાવે છે. આધુનિક યુગમાં ગુજરાતમાં આવેલા યાત્રાધામોના સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો સરળતાથી દર્શન કરી શકે તે હેતુસર શ્રવણ તીર્થ દર્શન યોજનાનો રાજ્ય સરકાર દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. આ યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં વધુ વેગવંતી બની છે. ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના સિનિયર સિટીઝન વડીલો માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની આ યોજના અંતર્ગત સૌરાષ્ટ્ર પ્રવાસનું આયોજન શ્રેષ્ઠ શિક્ષક અને સંયોજક રામજીભાઈ એનવણકરના માર્ગદર્શનમાં કરવામાં આવ્યું હતું, જેમાં ચોપન સિનિયર સિટીઝન વડીલોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર પ્રવાસમાં લુણાવાડાથી ચોટીલા, નવા રણુજા, દ્વારકા બેટ દ્વારકા, નાગેશ્વર, સોમનાથ, જુનાગઢ, કાગવડ, વીરપુર, ગઢડા, સાળંગપુર તીર્થસ્થાનો પર દર્શન કરવાનું આયોજન કર્યું છે. શ્રવણ તીર્થ દર્શન યાત્રાના શુભારંભ પ્રસંગે વડીલ પ્રવાસીઓને શુભેચ્છા પાઠવતા પરખ પુસ્તકાલય કમ વાંચનાલય ખાતે જિલ્લા ભાજપ મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ સમીર મહેતા, લુણાવાડા નગર ભાજપ પ્રમુખ ઋષિરાજ પંડ્યા, વોર્ડ સભ્ય અમિત ધોબી સહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડે ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા તેમજ સમગ્ર ભાજપ પરિવાર વતી સુખદ યાત્રાની શુભકામનાઓ પાઠવી હતી. તેમણે સરકારના આ યોજના દ્વારા વડીલોને તીર્થ દર્શન કરાવી શ્રવણની ભૂમિકા ભજવી રહી છે, ત્યારે આ યોજનામાં તીર્થ દર્શનના આયોજન માટે વડીલોના સંયોજક શ્રેષ્ઠ શિક્ષક રામજીભાઈ વણકરને અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં વધુ સિનિયર સિટીઝનને સરકારની આ યોજનાનો લાભ લેવા અપીલ કરી હતી. ઉપસ્થિત વડીલોએ સરકારની આ યોજનાની પ્રશંસા કરી આભાર વ્યક્ત કર્યો હતો.